અવૈધ દારૂ નકલી દારૂ ઝેરી દારૂ ગેરકાયદેસરનો દારૂ અને બુટલેઘરોના ત્રાસના કારણે ગુજરાતની હજારોની જનતા પીડાય છે દુઃખી છે તકલીફ વેઠી રહી છે આ દારૂના દૂષણમાંથી તો હજુ આપણે બહાર આવી નથી શક્યા બુટલેઘરોના ત્રાસમાંથી છૂટી નથી શક્યા લઠ્ઠાકાંડનું દૂષણ દૂર નથી કરી શક્યા ત્યાં ભાજપના રાજમાં ભાજપવાળા દ્વારા ગુજરાતને ડ્રગ્સના દૂષણની અંદર હોમવાનું કામ થઈ રહ્યું છે હજુ દારૂ નો મુદ્દો હજુ શાંત નથી દારૂ સામેની લડાઈ પૂરી નથી થઈ ત્યાં ભાજપના રાજમાં જો ડ્રગ્સનું દૂષણ ગુજરાતમાં વકરે તો એ આપણા સૌ માટે દુર્ભાગ્યની બાબત છે આજે આજના જ સમાચારથી જાણવા મળ્યું કે રાજકોટની અંદર ભાજપના નેતાનો છોકરો ડ્રગ્સ વેચતા પકડાયો ગઈકાલે જ પકડાયો પરમ દિવસે બે ચાર દિવસ પહેલા સુરતની અંદર ભાજપના બે હોદ્દેદારો એક ભારતીય જનતા યુવા મોરચાનો હોદ્દેદાર અને એક ભાજપના લઘુમતી મોરચાના બે હોદ્દેદારો જેના હર્ષ સંઘવી સાથે મિત્ર ભાવના પારિવારિક સંબંધના ફોટાઓ વાયરલ થયા છે એ બંને ડ્રગ્સ વેચતા પકડાયા આમ જો તો આખા ગુજરાતમાં ડ્રગ્સ વેચવાનો ઈજારો ટેન્ડર ભાજપના નેતાઓએ લીધું હોય એવું સ્પષ્ટ રીતે સાબિત થાય છે બધાને ખબર છે કે દારૂના ધંધાના ભાગીદારો ભાજપના કયા કયા નેતાઓ છે આ ડ્રગ્સના ધંધાની અંદર જે રીતે ભાજપના હોદ્દેદારો પકડાઈ રહ્યા છે ભાજપ પાર્ટીના નેતાઓ પકડાઈ રહ્યા છે એનાથી સાબિત થાય છે કે ડ્રગ્સનો ધંધો પણ ભાજપવાળા કરી રહ્યા છે આમ છતાંય ગુજરાત આખું જાણે છે કે દારૂનો અને ડ્રગ્સનો ધંધો ભાજપવાળા કરે છે ભાજપના નેતાઓ કરે છે ભાજપવાળા હપ્તા લઈને કરાવડાવે છે એ વાતની જાણ આખા ગુજરાતને હોવા છતાંય કોઈ ચમરબંધીને છોડવામાં નહીં આવે કાયદો કાયદાનું કામ કરશે વગેરે શેરશાયરીઓ કરી અને ગુજરાતની જનતાની આંખમાં ધૂળ નાખવાનું કામ હર્ષ કરે છે હર્ષ મારે વિનંતી કરવી છે કે તમારો હોદ્દો આજે છે કાલે નથી ગુજરાતને બરબાદ કરવાના પાપના ભાગીદાર ન બનો આટલું બધું ડ્રગ્સનું દૂષણ વકરે છે અને બચાવવાની કોશિશ ન કરો મારે પુરાવા આધારિત એક વાત મૂકવી છે કે થોડાક દિવસ પહેલાં સુરતથી હર્ષ સંઘવીના ખાસ મિત્ર પરિચિત પારિવારિક જેની સાથે વર્ષોનો સંબંધ છે એવા ભારતીય જનતા યુવા મોરચાના હોદ્દેદાર વિકાસ આહિર નામનો જે ડ્રગ્સ માફિયા પકડાયો એ માફિયાને પકડવા બદલ સૌથી પહેલાં તો હું સુરતની બાહોશ પોલીસ સુરત એસઓજી સુરત પોલીસ કમિશનરશ્રી તમામનો આભાર માનું છું એમણે ખૂબ બાહોશ કામ કર્યું છે એમણે કોઈપણ જાતની સે શરમ રાખ્યા વગર એફઆઈઆર કરી છે સુરત પોલીસ એસઓજી કમિશનરશ્રીનો આભાર પણ પાછળથી જે થયું એ ઘટના જાણવા જેવી છે સંઘવીનો મિત્ર હોવાના કારણે ભાજપનો હોદ્દેદાર હોવાના કારણે કયા ગુપ્ત આશીર્વાદથી કયા ગુપ્ત આદેશથી આ વિકાસ આહિરની વિરુદ્ધમાં માફિયા ગેંગની કલમો નથી લગાવવામાં આવી આ વિકાસ આહિર જે છે એ માફિયા ગેંગ ચલાવે છે ડ્રગ્સની માફિયા ગેંગ અપહરણની માફિયા ગેંગ લૂંટની માફિયા ગેંગ ખંડણી ઉઘરાવાની માફિયા ગેંગ ચલાવે છે આની ઉપર અત્યાર સુધીમાં પંદર કરતાં વધારે એફઆઈઆરઓ નોંધાયેલ છે આ પંદર એફઆઈઆરો મારામારી કરવાની ધાક ધમકી કરવાની લૂંટવાની અપહરણની બળજબરી કરવાની ધમકી મારવાની ખંડણી ઉઘરાવવાની કિડનેપિંગ કરવાની વગેરે પ્રકારની એફઆઈઆરઓ આ વિકાસ અને એની ગેંગ ઉપર નોંધાયેલી છે છેલ્લા દસ વર્ષમાં આટલી બધી એફઆઈઆરઓ નોંધાયેલી છે આમ છતાંય જ્યારે આ વિકાસ આહિર ઉપર ડ્રગ્સની એફઆઈઆર થાય છે એ એફઆઈઆરની અંદર માત્ર ડ્રગ્સ રિલેટેડ કલમો જ લગાવવામાં આવી છે મેં એની એફઆઈઆરની ઓનલાઈન કોપી મેળવીને વાંચી તો મારા ધ્યાનમાં આવ્યું કે આ એફઆઈઆરમાં માફિયા ગેંગને લગતી કલમો લગાડવામાં આવેલ નથી તો મેં મારી રીતે હું ભૂતકાળમાં પોલીસમાં રહ્યો છું હું વકીલ છું કોર્ટમાં પણ મારા મિત્રો છે પોલીસમાં પણ મિત્રો છે મીડિયા મિત્રો છે મેં મારી રીતે તપાસ કરવાની કોશિશ કરી તો જાણવા મળ્યું કે પોલીસ ઉપર કોઈ છુપું દબાણ ઊભું કરવામાં આવ્યું કોઈ છુપા આદેશ આપવામાં આવ્યા ગુપ્ત રીતે પરોક્ષ રીતે કોણે કર્યા હરસંઘવીએ કર્યા કે ભાજપના કયા નેતાએ કર્યા એનું નામ નથી પણ પોલીસ ઉપર એટલું બધું દબાણ ઉભું કરવામાં આવ્યું કે કોઈ પણ સંજોગોમાં વિકાસ આહિર ઉપર માફિયા ગેંગની કલમ લગાડવી નહીં નિર્લિપ્ત રાય જેવો એક આઈપીએસ અધિકારી છે અને સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ મહાનિરીક્ષક છે એમણે તારીખ એકવીસ જુલાઈ બે હજાર રોજ એક પરિપત્ર બહાર પાડ્યો આ પરિપત્રમાં એવું લખેલું છે કે કોઈ પણ વ્યક્તિ હિંસાના ઉપયોગથી એટલે કે બળજબરીથી ધાકધમકીથી કે જબરજસ્તીથી કે અન્ય કોઈ ગેરકાયદેસરના માધ્યમ દ્વારા અપહરણ કરે લૂંટ કરે ખંડણી ઉઘરાવે સોપારી આપે સાયબર ક્રાઇમના ગુનાઓ કરે ડ્રગ્સના ગુના કરે કે હથિયારોના ગુના કરે તો એ વ્યક્તિ માફિયા ગેંગનો સભ્ય છે એવું ગણાશે છે આવું કાયદામાં લખેલું છે કે જે વ્યક્તિ ખંડણી લૂંટ ધમકી સાયબર ક્રાઈમ ડ્રગ્સનો ધંધો કરે એ માફિયા ગેંગનો સભ્ય છે એવું કાયદામાં લખેલું છે આ વિકાસ આહીર ઉપર હથિયારોનો ગુનો પણ લાગેલો છે અપહરણનો લાગેલો છે લૂંટનો લાગેલો છે ધમ સરકારી કર્મચારીને માર મારવાનો ગુનો લાગેલો છે સાયબર ક્રાઈમનો ગુનો પણ સુરત ક્રાઇમ બ્રાન્ચમાં લાગેલો છે વધુમાં સુરત ક્રાઇમ બ્રાન્ચમાંથી જે ગુનો સાયબર ક્રાઈમનો લાગ્યો છે એમાં તો આ વિકાસ આહિરને કોર્ટમાંથી સજા થયેલી છે સજા થયેલા આરોપી ઉપર માફિયા ગેંગની કલમો ન લગાડવા માટે ભાજપના કયા નેતાએ દબાણ કર્યું પોલીસ ઉપર એનો ખુલાસો ચમરબંધી મંત્રી હર્ષ સંઘવીએ કરવો જોઈએ જાહેરમાં ફાંકા ફોજદારી કરે છે હર્ષભાઈ સંઘવી કે કોઈને છોડવામાં નહીં આવે કોઈને આમ નહીં તો આ કલમ કેમ નથી લગાડવા દેતા માફિયા ગેંગની આ ગુંડાઓની ગેંગ ચલાવવાની કલમો શા માટે નથી લગાડવા દેવામાં આવી સુરત પોલીસે બહોશ કામ કર્યું સુરત એસઓજીએ બહોશ કામ કર્યું પણ આ વિકાસ આહિરને માફિયાની કલમ જો લગાડવામાં આવતી તો કાયદામાં શબ્દ છે પ્રોસીડ ઓફ ક્રાઈમ એટલે કે જો માફિયાઓની કલમ આ વિકાસ આહિર ઉપર લગાડવામાં આવે તો કાયદો એવું માને છે કે વિકાસ આહિર અને આ તમામ આરોપી પાસે જેટલી પણ સંપત્તિ છે એ સંપત્તિ સરકારમાં સીલ કરીને ખાલસા કરવી જોઈએ જો આ કલમ લાગતી તો વિકાસ આહિરના તમામ પાર્લરો પોલીસે સીલ કરવા પડતા જો આ કલમ લાગતી તો વિકાસ આહિર અને બધા જ જે ડ્રગ્સ માફિયાઓ છે એની ગાડીઓ એના મોબાઈલો એના પ્લોટ એની જમીન એના મકાન બધું સરકારે સીલ કરવું પડે અને સરકારમાં જમા કરવું પડે આ સરકારમાં જમા ન થાય એટલે ડ્રગ્સના માફિયાનો બચાવ કરવા માટે થઈ ભાજપના નેતાઓએ સુરત પોલીસ ઉપર દબાણ કર્યું છે તો એનો ખુલાસો હર્ષભાઈએ કરવો જોઈએ કે આવા માફ ડ્રગ્સ માફિયાઓને બચાવીને તમને શું મજા આવે છે કયો હપ્તો આપવામાં આવે છે આ પરિપત્ર છે જે સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ મહાનિર્દેશક નિર્લિપ્ત રાયે બહાર પાડ્યો છે આમાં ચોખ્ખું લખ્યું છે કોઈ પણ વ્યક્તિ ઉપર ત્રણ વર્ષ કે તેથી વધુ મુદતની કેદની શિક્ષાને પાત્ર કોગ્નિજેબલ ગુનો કર્યો હોય અને એવા બે ચાર્જશીટ કોર્ટમાં ફાઇલ થયા હોય તો એવો વ્યક્તિ માફિયા ગેંગનો ગુંડાઓની ગેંગનો સભ્ય છે અને ગુંડાઓની કલમ લગાવી આ ડ્રગ્સ જે પકડાયું છે એ કોમર્શિયલ ક્વોન્ટિટી પકડાય છે કાયદામાં એની જોગવાઈ છે સ્મોલ ક્વોન્ટિટી અને કોમર્શિયલ ક્વોન્ટિટી કોમર્શિયલ ક્વોન્ટિટી પકડાય હોવા છતાંય માફિયાઓને આ કોઈ એવું તો નથી કે પહેલી વખત ધંધો કરતો તો પકડાઈ ગયો હર્ષ સંઘવીએ આવા લોકો સાથે શું સંબંધ છે આવા લોકોને ભાજપના નેતાઓ કે હર્ષભાઈ શા માટે બચાવે છે એ ગુજરાતની જનતાને એમણે જાણ કરવી જોઈએ મારી ભાજપના નેતાઓને હર્ષભાઈને હાથ જોડીને વિનંતી છે